હાલો ગાઈસ, અહીંયા બેલદાર બેહી રહ્યો છે.
અને અમે નીકળ્યા છે મિત્રો અહીંયા સરસ મજાના લોકેશન પર અને ફરવા માટે નીકળ્યા છે ગાડી લઈને. મિત્રો, આ વિડીયોનો ભાગ બે કાલે આવશે, તો જોવાનું ચૂકતા નહીં મિત્રો.
આ બાજુ સાથે પાણી ભરાઈ ગયું.
ત્યાંથી ઉતારીને આ તો આમ નીકળી જઈએ.
હા, ડોગે મેલ દે લે હેડ. એ અંદર ના જવાય લે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા આગળ સરસ મજાનું સીન છે અને પાણી આગળ ભરાઈ ગયું હતું, તો અમે ગાડી લઈને આ બાજુ નીકળ્યા છે અને ત્રણ ચાર ભાઈબંધો ભેગા થઈને નીકળ્યા છે અને અમારા લોકેશન પર ગાડી પાર્કિંગ કરવાની છે વેરહાઉસની અંદર, બરાબર છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો.
જો વાંદરા જાય, જો
અમે મિત્રો આગળ જોઈ શકો છો તમને વ્યૂ કેવો દેખાય છે અને ગાડીનું નામ શું છે એ પણ તમે જણાવજો કોમેન્ટમાં, બરાબર છે, ક્યારે તમે જોઈ હોય તો.
ચલો ભાઈ, સ્ટેશન આવી ગયું છે.
ફાઇનલી ગાઈઝ, અહીંયા ગાડીમાંથી ઉતરી ગયા છે અને દીપકભાઈ અહીંયા ગાડી પાર્કિંગમાં લગાવી દે છે. ત્યાં સુધી આપણે વિડીયોમાં બન્યા રહીએ. મિત્રો, ગાડી લગાવી જાય છે અને હવે દીપકભાઈ ધીમે રહીને ભોય ઉતરવાની કોશિશ કરે છે. નીચે પાણી ભરેલું હોય, બરાબર છે, નીચે પાણી ભરાઈ ગયું છે. તો મિત્રો ઉતરી રહ્યા છે એક્શનમાં, પૂરી પૂરી એક્શનમાં.
ચાલુ જ છે બકા.
તો મિત્રો આગળ આપણે જઈએ ધીરે ધીરે, બરાબર છે.
હા, એ અમને જ ઉતરવાનું.
આગળ વાંદરા વળી રહ્યા છે એ પણ તમને બતાવીએ, બરાબર છે.
અરે હારા ઉપર ચડી ગયો. અલે ઉપર આવશે બો તો માર. અરે હવે તમે ગાડી ઉપર જો.
તો ગાઈઝ, અહીંયા વાંદરા અને કૂતરા લડી રહ્યા છે એ તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા વેરહાઉસની અંદર કૂતરા પણ વળી રહ્યા છે.
ઘણા આવી જાય બધા વાદળા નાહી જાય, આવે છે ને જાય. હવે પોણી લે ઓય, બૂટમાં પોણી જાય.
તો અહીંયા મિત્રો વરસાદના કારણે પાણી સરસ મજાનું ભરાઈ ગયું છે અને અમારા બૂટના ચંપલ બધું પલળી જવાનું છે, કારણ કે પાણી અહીંયા બહુ જ વધી ગયું છે.
ચોક ફરસ આવે કોઈ સમજણ નહીં પડતી.
તો અમારે જવાનું છે પહેલી બાજુ, તો અમે જઈ રહ્યા છે ધીરે ધીરે પહેલી બાજુ જવાની કોશિશ કરીએ છીએ, બરાબર છે. પાણી અહીંયા ઢગલો ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો અહીંયા હાલત કેવી ખરાબ છે, બરાબર. તો વિડીયોમાં બન્યા રહો, આપણે બીજો ભાગ આવવાનો છે, બરાબર છે. બીજા ભાગમાં કંઈક અલગ બતાવીશું.
એ બિસ્કીટ મૂકી રાખ્યો ઢગલો કોઈ ગયા
અહીંયા તમે જોઈ શકો છો બિસ્કીટ બહુ સારા મૂક્યા છે વાંદરાઓ માટે અને કૂતરાઓ માટે.
વાંદરાને ખાવા. પોણી જો પોણી મિત્રો, પોણીનો ઢગલો છે. અલ્યા અહીં ચમનું જવાનું? હા,
ચા પાય મને લે.
હા રહ્યો લે, આવો આવો આવો, આગા આવો આગા આવો તો ખબર પડે. આગા આવો.
ગાડી લાવવાની હતી ને.
શું આપણે અહીં જવાના છે ચા પીવે? હા મેં સંભળાયા તું જાય ને. એ હલવાણા હલવાણા અધો વચ. એ પેન તો પાણી વધારે લે ભાઈ. વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા પડવાનો કચર પચર.
મેં મોજા નહીં પહેર્યો ક્યારના.
એટલે પલ્લી જો લે ફોન ઓય પડ્યો કાઢે હેડો પણ હે.
મેં મોજા નહીં પહેરે.
અહીંયા પલ બનાવ્યો છે એટનો લોબો ઝેર.
મુખા પલ્લી છું આપણે.
એટલે પલ્લી શું તો હે ને, પણ તો બૂટ તો હું તો મોજા બોજા બધું બકાઈ લઉં.
ના બૂટ પલ્લી છું એમ કહું.
હું
ખાલી કોટના બૂટ પલ્લા નહીં ભાઈ.
તારે શું આ તો મોંઘા ભાવના બૂટ છે બકા.
આ પેલો આ ઉભો રે.
કોણ આવે?
આ ભાઈબંધ, એ ભાઈબંધ આપા આ દેજે ને.
એટલે તેલ લેવા જાય ને બૂટ બૂટ કાઢીને હાથમાં જાઈ લીધા. હા અંદર જવાની.
એટલે આપા આ દેજે ને ગમન થાન થાન. એટલે ખાલી અહીં બેસવાનું છે અમારું, બહાર નીકળવું હોય ને. લે.
અરે એટલે ઓય. તો કઈ મેં બૂટના જૂતિયા ને બૂટિયા કાઢી અને હાથમાં ઝાલી લીધા છે મોજા હાથે, અને ધીરે ધીરે આપણા પાણીની અંદર નીકળી રહ્યા છે. તમે જુઓ આગળ, બરાબર છે. ભાગ ટુમાં બતાવવામાં આવશે આપણે, બરાબર છે.
ઓહો ભાઈ, પોણી પોણી પોણી.
ભાગ ટુ જોવાનું જો ચૂકતા નહીં, એમાં બતાવીશું ઘણું બધું સીન. અહીંયા પાણી કેટલું બધું ભરાઈ ગયું છે એ તમે જોઈ શકો છો.
ખાટે હેડ જલ્દી ફટાફટ.
ખાટીઓ અંદર આવી રહ્યો છે. તો મિત્રો અમે ગાડીમાં કેમ ગયા હતા અને શું કરવા માટે ગયા હતા એ ભાગ બેમાં બતાવવામાં આવશે મિત્રો. તો તમે ભાગ બે જોવાનું ચૂકતા નહીં. અને ત્યાં શું કરવા ગયા હતા પાણીમાં પલળીને, બરાબર છે, અને વરસાદના ટાઈમમાં પણ શું કરવા ગયા હતા એ તમને બતાવવામાં આવશે ભાગ બેમાં. અને ગાડી પાછી લઈને આવ્યા એ પણ બતાવવામાં આવશે ભાગ બેમાં. તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો મિત્રો કેવી મજા આવી વિડીયોમાં. મજા મોજ તો આવી હશે, તો મોજ આવી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર છે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવો તો ભાગ બે કાલે આવશે સાડા અગિયાર વાગે, બરાબર છે. તો વિડીયો જોવાનું ચૂકતા નહીં, બરાબર છે. જય માતાજી મિત્રો, આટલા વિડીયોમાં આટલું જ છે. તો જય માતાજી.